ગામ ખમીદાણા, તાલુકો કેશોદ. નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી વ્લોગના એક નવા વ્લોગમાં. અત્યારે હું મારા ગામ ખમીદાણામાં તમને જે પૂરની સ્થિતિ જેવું પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે તે બતાવવા માગું છું. અત્યારે હું અમારા ગામના ઝાપાએ આવેલો છું અને અહીંયા તમે જોઈ શકો છો, ચારે બાજુ પાણી ઘૂસી ગયું છે. આ નજારો અમારા ગામના ઝાપે જે રામાપીરનું મંદિર આવેલ છે ત્યાંનો છે. આ તે મંદિર છે. અત્યારે મંદિરની ચારે બાજુ ઘૂંટણસમા પાણી આવી ગયું છે અને પાણી હજી વધી રહ્યું છે. ખેતરોમાં પણ છેલ આવી ગઈ છે. ચારે બાજુ પાકને બહુ મોટી નુકસાની થવાની છે અને હજી પાણી વધવામાં જ છે. મિત્રો, આજે ઉપરવાસમાં વધારે વરસાદ થયો તેના કારણે અમારા ગામમાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોના નીચાણવાળા ઘરોમાં તો પાણી ઘૂસી ગયું છે. હવે વરસાદ રહી ગયો એટલે પાણી કદાચ ઉતરી જશે. મિત્રો, તમે કોમેન્ટમાં તમારા ગામનું નામ જરૂર જણાવજો, જેથી મને પણ ખબર પડે કે તમે કયા ગામથી મારા વિડીયો જોઈ રહ્યા છો. આ ગામ કેશોદ તાલુકાનું ખમીદાણા ગામ, જ્યાં આવી પરિસ્થિતિ છે. અત્યારે હાલ નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવી ગયું છે અને આખો ઘેડ વિસ્તાર તો પાણીથી ડૂબી જ ગયો છે. આ તો હાલ જે ઊંચાણવાળા ગામમાં જગ્યાઓ છે ત્યાં પણ હવે પાણી ઘૂસવા લાગ્યું છે.
આવું આવું.
વધુ વરસાદના લીધે આવી પરિસ્થિતિ થઈ છે. અહીંયા કેશોદ તાલુકાના આખા ઘેડ વિસ્તારમાં આ જ પરિસ્થિતિ છે. ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો.